નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. મિત્રો, કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગર દ્વારા કોઈપણ પરીક્ષા વગર સીધી ભરતી આવી ગઈ છે. મિત્રો, આ ભરતીમાં અરજી પ્રક્રિયા શું રહેવાની છે? તો મિત્રો, તમારે ઈમેલ દ્વારા અરજી કરવાની રહેશે. મિત્રો, અરજી કરવાની અંતિમ તારીખ છે ઓગણત્રીસ નવ બે હજાર પચીસ લગી. મિત્રો, તમે આમાં અરજી કરી શકો છો. આ ભરતીની મિત્રો આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જેમાં મિત્રો વાત કરીએ તો કામધેનુ યુનિવર્સિટી રિક્રુટમેન્ટ બે હજાર પચીસમાં કામધેનુ યુનિવર્સિટી સંલગ્ન શ્રી કુંડલા તાલુકા ગ્રામ સેવા મંડળ સંચાલિત સ્વનિર્ભર પશુપાલન પોલિટેકનિકલ ખડસલી દ્વારા વિવિધ જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવેલી છે. આ ભરતી માટે લાયક ઉમેદવારોને ઓનલાઈન ઇન્ટરવ્યૂ ગૂગલ મીટમાં હાજર રહેવા જણાવવામાં આવે છે. જેમાં મિત્રો, જે ઉમેદવારો શૈક્ષણિક અને પશુપાલન ક્ષેત્રે કારકિર્દી બનાવવા ઈચ્છે છે તેમના માટે આ એક સુવર્ણ તક છે. આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જેવી કે પોસ્ટના નામ, કુલ જગ્યાઓ, લાયકાત અને ઇન્ટરવ્યૂની વિગતો અહીં આપેલી છે. તો મિત્રો, ઇન્ટરવ્યૂમાં હાજર રહેતા પહેલાં આ માહિતી એકવાર ધ્યાનપૂર્વક જોવાની રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સંસ્થાની, તો આમાં સ્વનિર્ભર પશુપાલન પોલિટેકનિક ખડસલી સંસ્થા રહેવાની છે. પોસ્ટનું નામ તો મિત્રો આચાર્ય, પશુ પશુ ચિકિત્સા અધિકારી, ફાર્મ મેનેજર અને લેબોરેટરી ટેકનિકલની પોસ્ટ રહેવાની છે. મિત્રો, આ ભરતીમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો આમાં સાત જગ્યાઓ ઉપર આ ભરતી આવેલી છે. ત્યારબાદ મિત્રો આપણે ઇન્ટરવ્યૂની રીત, તો મિત્રો તમારે ઓનલાઈન જે અરજી છે એ કરવાની રહેશે. બાયોડેટા મોકલવાની છેલ્લી તારીખની મિત્રો વાત કરીએ તો આમાં અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. ઇન્ટરવ્યૂની તારીખની વાત કરીએ તો મિત્રો આમાં ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ તમારે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું થશે. ઇન્ટરવ્યૂનો સમય છે સવારે અગિયાર કલાકે. મિત્રો, આ ભરતીમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આમાં જગ્યાનું નામ તો આચાર્ય, જગ્યાની સંખ્યા તો એક, લાયકાતની વાત કરીએ તો આમાં પશુ ચિકિત્સા શાખામાં પીએચડીની પદવી, મદદનીશ પ્રાધ્યાપક અથવા તેને સમકક્ષ પોસ્ટનો પંદર વર્ષનો અનુભવ. ત્યારબાદ મિત્રો આપણે જગ્યાનું નામ તો પશુ ચિકિત્સા અધિકારી, જગ્યાની સંખ્યા તો બે, લાયકાતની વાત કરીએ તો પીવીએસસી અથવા એએચ તમારી પાસે કરેલું હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો આપણે જગ્યાનું નામ તો ફાર્મ મેનેજર, જગ્યાની સંખ્યા તો એક, લાયકાતની મિત્રો વાત કરીએ તો બીએસસી એગ્રીકલ્ચર. ત્યારબાદ જગ્યાનું નામ તો મિત્રો લેબોરેટરી ટેકનિશિયન, જગ્યાઓની વાત કરીએ તો ત્રણ જગ્યાઓ, લાયકાતની મિત્રો વાત કરીએ તો બીએસસી તમારી પાસે અથવા બીએસસી એમ એમએલટીની સ્નાતકની પદવી તમારી પાસે હોવી જોઈએ. મિત્રો, અરજી કેવી રીતે કરવી? તો મિત્રો, આ ભરતી ભરતીમાં રસ ધરાવતા ઉમેદવારોએ જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવની વિગતો, અસલ પ્રમાણપત્રોની સ્કેન કોપી અને પાસપોર્ટ સાઇઝનો એક કલર ફોટો તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસ સુધીમાં નીચેના ઈમેલ આઈડી પર મોકલી આપવાની રહેશે. મિત્રો, ઈમેલ આઈડી અહીં આપેલી છે, તે ઈમેલ આઈડી દ્વારા તમારે, આ છે આઈડી છે, એ આઈડી દ્વારા તમારે જે ડોક્યુમેન્ટ છે એ મોકલવાના રહેશે. મિત્રો, આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો મિત્રો, રજા લઈએ. જય હિન્દ, જય ભારત.